તો મિત્રો, ભેસાણા ગૌશાળામાં બેનને વાલી નીલગાય આજે એની સમાધિના દર્શન કરવા પહોંચી ગઈ છે. તમે જોઈ શકો છો, ચકુડી આજે કપિલરાજના અને બેનના દર્શન કરવા પહોંચી ગઈ છે.
ચકુડી નામ છે, ચકુડી.
ચમત્કાર છે ભાઈઓ. જુઓ
આવડી કાવડી.
જો ભાઈ, વિડીયોને શેર કરી નાખજો. ભેસાણા ગૌશાળાનો વિડીયો છે અને આજે ચકુડી દર્શન કરવા માતાજીના ગયા છે અને કપિલરાજના, તમે જોઈ શકો છો. તો આપણે ભેસાણા ગૌશાળામાં આવ્યા છે. માજી, શું ચમત્કાર છે આપણે ગૌશાળાના અહીંયા?
અને ગમે તે કોઈને કાંઈ થયું હોય ને,
હા હા
ધાધર ખસ ખરજવું ડૉક્ટરથી કે હવે મળતું નથી અને દવા લઈને કંટાળ્યા છે, હવાશેર ગોળની માનતા માનો તો મટી જાય.
હા હા ભાઈઓ, ભેસાણા ગૌશાળામાં કોઈને ધાદર કે જે કંઈ પણ થયું હોય તો હવાશેર ગોળ મોનજો, તમારે મટી જશે માત્ર. આ ચમત્કાર છે ભેસાણા ગૌશાળાનો ભાઈઓ.
હા, ભેસાણા ગૌશાળાનો ચમત્કાર છે.
તો પહોંચી સમાધિ.
બસ, જય જય.
એ બેનને ખૂબ વાલી હતી, કેટલા દાડે જાવ.
જો મિત્રો, આને કહેવાય પ્રેમ. ભેસાણા ગૌશાળામાં તમે જોઈ શકો છો મોર. અને જય જય ગૌ માતા. મોર
એ તમને મારવા નથી આવતો, પણ તમે કઈ ખવડાવવા આવ્યા છો એના માટે એ તમને.
અને પ્રેમ કરે. વાહ ભાઈ વાહ, દિલ ખુશ થઈ ગયું અહીંયા.
હા, તો જો ભાઈ, આ ભેસાણા ગૌશાળામાં છે.
વાહ ભાઈ.
આ તો મોર જ છે અને હજી તો તમને જે જોવા મળશે, તમે તમે તમારી જિંદગીમાં નહીં જોયું. જો આ નાના નાના સસલા જુઓ ભાઈ, આ પેલા સસલા જુઓ તમે. આ સસલા તમે આમ મોર તમારી જિંદગીમાં તમે નહીં જોયા હોય. નરે આંખે તમારી સામે નજીકથી જુઓ. આ કેમેરા અમે તમને બતાવો છે કે કેટલા નજીક નજીક મોર છે આ અને આ સસલા પણ છે. જુઓ તો ભરતભાઈ, ત્યાં આગળ તમે લઈ જાઓ, ત્યાં બધું બતાવો.
અને મિત્રો, જો તમે પ્રાણી પક્ષીને પ્રેમ કરો તો તમને નજીક આવવા દે, આનો દાવો છે અને તમે આ સબૂત છે. દેખો તો મિત્રો, વિડીયોને શેર કરી નાખજો, કેમ કે આવી સેવા કોઈ જગ્યાએ થતી નથી અને આ ભેસાણા ગૌશાળામાં જબરજસ્ત સેવા છે. અને આનો દાખલો આપણને મળી ગયો હતો જ્યારે રમાબેન ઓફ થઈ ગયા હતા, ત્યારે જ્યારે કપિરાજ પણ મૃત્યુ પામી ગયો હતો. અને ભાઈ પણ તમે જુઓ છો કેવી મસ્ત મજાની સેવા કરી રહ્યા છે. ધન્યવાદ છે ભાઈને. અને મિત્રો, વિડીયોને શેર કરી નાખજો અને તમને કેવું લાગ્યું એ પણ એક કોમેન્ટ કરી નાખજો. અને તમારે નજીકની વિઝિટ કરવી હોય તો કોકભાઈ બનાસકાંઠાની અંદર દિયોદર જોડે ભેસાણા ગૌશાળામાં તમે એકવાર આવજો, તમારું દિલ ખુશ થઈ જાય સાહેબ અહીંયા આવીને. અહીંયા કૂતરા પણ ખૂબ બધા છે, ગાયો પણ છે અને પશુ પક્ષી પણ છે. જુઓ આ સેવા
मुर्गे भी है, अधिक मात्रा में मुर्गे। यहाँ पर देखो भाई, के लिए यहाँ पर
દેખો, અને મોર તમે જોઈ શકો છો.
अधिक मात्रा में और ये सभी खरगोश।
તો નજીકથી તમે જો તો પણ વાંધો આવે નહીં. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરી નાખજો. મિત્રો, આપણે અહીંયા આવ્યા છે ગૌશાળામાં તો કંઈક તો આપણે અર્પણ કરવું પડે, કેમ કે આ ગૌશાળા છે. અહીંયા પશુ સારામાં વપ- પશુ માટે જાય છે. તો મિત્રો, ફૂલની તો ફૂલની પાંખડી આપણે ગૌશાળામાં અર્પણ કરી દીધી છે. તમે જોઈ શકો છો, અહીંયા કૂતરાઓ માટે અને ગાયો માટે છે. તો આપણે ફૂલની તો ફૂલની પાંખડી અર્પણ કરી છે. જય ગૌ માતા. તમે પણ આવું દાન કરજો, જેથી ગૌ માતા તમને સુખી રાખશે.